तो टी ब्रेक हो गया खत्म और फिर से हमको अभी थ्रेसर चालू करना है। देखो अभी सब काम पे लग गए, फिर से हम थ्रेसर चालू करेंगे। પછી મિત્રો આપણે આવી ગયા બીટી કપાસમાં અને અહીં કણ તમને ખડ દેખાતું હશે બહુ, અને આમાં આપણે રોટાવેટર રાખવાનું છે અંદર બ્લેડ છોડાવીને. જુઓ આ બાજુ કામ ચાલુ છે, પ્રવીણભાઈ બ્લેડ છોડાવે રોટાવેટર, અને કઈ રીતના આગળ રાખ્યો તો એ તમને બતાવવાનું. જુઓ આમ લગભગ આજે હાલે તો આજ બ્લેડ છૂટી જાય તો આજે હાંકવાનું હોય અને બાકી કાલે હાંકશું, આજની જો નહીં થાય. અહીંયા આગળ આપણા બે મિત્રો ઊભા છે, અહીંયા પ્રવીણભાઈ મહેનત કરી રહ્યા છો. આ છોડાવે એટલે આપણે કપાસમાં હાંકવા જવાનું હોય, આજને છૂટી જાય તો. પ્રવીણભાઈ કેટલા જ થયા છોડ્યા?
તેર થી ચૌદ કલાક લાગે આ છોડવામાં. કદાચ ચોમાસું જેવું છે એટલે થોડુંક વહેલું છૂટી જશે.
જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, rv ahir vlogsમાં તમારું સ્વાગત છે. હવે સવાર સવારના આપણે ટ્રેક્ટર ભાઈ નાખ્યો ને આપણા રાઘવભાઈ અહીંયા જામડા ખાવા આવ્યા સ્પેશિયલ આપણો વ્લોગ જોઈને. નહીં રાઘવભાઈ? મીઠા ને એકદમ. તો ભાઈ આ રાઘવભાઈ આપણું વ્લોગ જોઈને જામડા ખાવા આવ્યા હતા અને આપણે ટ્રેક્ટર લઈને ભરી નાખ્યો અને જાવ ને વાડી તરફ. તો પહેલાં થોડાક આપણે જમી લઈએ અને પછી જાય સીધા જો વાડીએ, કારણ કે આપણે તલની દેવાની હોય ધાર, તલ કરવાના ચોખા થોડાક ચોખા હતા એટલા માટે અહીંયા છે શેરીમાં રખડે છે ગલુડિયા. અને આગળ ભરતભાઈ જઈ રહ્યા છે અને રાઘવભાઈ એની સાયલેન્ટ કિલર લઈને સ્પેશિયલ જામડા ખાવા આવ્યા હતા. જુઓ કરી નાખી ભરતભાઈ, ચાલો દેખ શકતે હો ગાઈસ. કોકને લઈને ભાગવું જ છે ને. શું ચાવી દેખાય એટલે લઈને નીકળો જો. જાય ક્યાં જાઓ?
અમારે લઈએ નથી જવા.
જાઓ છે ભાઈ, મને લેતા જાઓ. રાજેશભાઈ, હો રાજેશભાઈ, જો સવાર સવાર સવારનો નાસ્તો કરે બે ભાઈ, પણ મને દેતા નથી. એને એકલા એકલા ખાઈ રહ્યા, પૂછે નથી કરતા, તારે ખાવું નથી ખાવું. મિત્રો આપણે હવે ચલો જમી લઈએ પછી જાય સીધા વાડી તરફ. તો મિત્રો આપણે પહોંચી આવ્યા છીએ વાડીએ અને અહીં કણે તલની ધાર દેવાનું કામ ચાલુ છે, કારણ કે થોડાક ચોખા તલ છે. જો હવે કંઈક આવા તલ આવે છે ના છે તલ આવા, અને ધાર અહીંયાથી દેવરાય. જો અહીંયાથી નીચે જાય ધાર દેવા માટે. આવું આવું અંદર કંઈક જુઓ, અંદરથી તમને સીન બતાડું. આ હલરની અંદરનું સીન છે. તો મિત્રો હલરનું અંદરનું તમને સીન બતાડ્યું એના માટે એક લાઈક કરી નાખ્યું. અને પાછળથી મેન તલ ઓઘી પાછળથી ઓરવાનું હોય, જ્યારે દાણા હોય પે અહીંયાથી ઓરવાનું. જો આમ કંઈક આવી રીતનું જાય, કારણ કે અત્યારે હું ઓરતો એટલે વીડિયો તો ના ઉતરે, પણ અત્યારે ટી બ્રેક એટલે કે ચાયનો ટાઈમ થઈ ગયો છે, બધા ગયા છે ભાઈ ચાય પીવા માટે. આમ જો અને આપણે ત્યાં સુધી વિડીયો ઉતારી લીધો, બાકી ત્યાં ભેરો થાય એમ નતો વિડીયો ઉતારે એવું છે ભાઈ. જો અહીં કણે કાંટે વજન થાય છે, આવું બધું છે ભાઈ. ખાલી વિડીયો ઉતારવો એ હેલો નથી, આ બધું કરવો પડે. ખાલી વિડીયો નથી ઉતારતો હું. જો આપણે જયેશભાઈનો લર આવી ગયો છે અહીંયા. तो टी ब्रेक हो गया खत्म और फिर से हमको अभी थ्रेसर चालू करना है। देखो अभी सब काम पे लग गए, फिर से हम थ्रेसर चालू करेंगे। તો મિત્રો થઈ ગયો છે કામ બધું કમ્પ્લીટ. અહીં કણે હલર કમ્પ્લીટ બહાર કાઢી નાખ્યો છે અને આ બાજુ ડેલામાં રાખી દીધા છે તલ. અને ટ્રેક્ટર થઈ ગયું છે એકદમ ખાલી. અને આ બાજુ વાદી કાઢી અચોખા માલની ધાર દેવાનું છે કામ ચાલુ. અને થોડું થોડું પવન આવે એટલે ધાર લેવાય હેરી, એવું બધું છે. જો હવે આ બધા બેઠક કરી નાખી જો છે ને, સભા ભરી સભા એવું બધું છે. પછી મિત્રો આપણે આવી ગયા બીટી કપાસમાં. અને અહીં કણ તમને ખડ દેખાતું હશે બહુ. અને આમાં આપણે રોટાવેટર રાખવાનું છે અંદર બ્લેડ છોડાવીને. જો આ બાજુ કામ ચાલુ છે, પ્રવીણભાઈ બ્લેડ છોડાવેલા રોટાવેટર અને કઈ રીતના આગળ રાખ્યો તો એ તમને બતાવું. જો આમ લગભગ આજે હાલે તો આજ બ્લેડ છૂટી જાય તો આજે હાંકવાનું હોય અને બાકી કાલે હાંકશું, આજ નીચે નહીં થાય. અહીંયા આગળ આપણા બે મિત્રો ઊભા છે, અહીંયા પ્રવીણભાઈ મહેનત કરે રહેજો. આ બહુ ટાઈટ નટ છે એટલે વાહું લાગે છે નહીં પ્રવીણભાઈ?
લોટો વાહું ભાઈ.
આ કોઈ છોડાવીને હાંકતા નહીં ભાઈ, વાહું. અહીંયા આગળ જો રોટાવેટરમાંથી ઓઇલ લીક થાય એના માટે આપણે દેશી જુગાડ કરી નાખ્યું. અને આમ જો એક બાજુ દાંતી છે અને બાજુ બમ્ફરી વડે અદર કરી નાખ્યું રોટાવેટર, નીચે આપણે બ્લેડ છોડવાની જો. આ બધા મિત્રો દર્શક છે આ જોયા વાળા. આ છોડાવે એટલે આપણે કપાસમાં હાંકવા જવાનું હોય, આજને છૂટી જાય તો. પ્રવીણભાઈ કેટલા જ થયા છોડ્યા?
તેર થી ચૌદ કલાક લાગે આ છોડવામાં. કદાચ ચોમાસું જેવું છે એટલે થોડુંક વહેલું છૂટી જશે.
તો તેર ચૌદ કલાક થાય તો ભાઈ આપણે કાલે હાંકશું, આજ નહીં આવી તેર ચૌદ કલાક થતા હોય તો. તો બાર છોડાવવાની એટલે એકમાં એક કલાક એક કલાક એક કલાક જેવું થાય.
હા, એક માં એક કલાક જેવું સમજી લેવાનું.
હાલો તો મિત્રો આપણે બ્લેડ છોડાવી નાખી છે અને કરપાને કરી નાખ્યો છે સ્ટાર્ટ. અને આ બાજુ પ્રવીણભાઈ ઓઇલ લીક થઈ ઓઇલ નાખે છે રોટાવેટરમાં અને બ્લેડ પાછળ છોડાવી અને પાછળ પતરાને અધર કરી નાખ્યું. બ્લેડ એટલે કે દાંતેડ્યું. અને આપણે કરપાને પછી સ્ટાર્ટ કરીને હવે બીટીમાં જાશું આપણે, એટલે કપાસમાં હાંકવા માટે. તો પ્રવીણભાઈ નાખી લે પેલો ઓઇલ.
જો નાખી દીધું ઓઇલ. તો હવે ચલો આપણે સીધા જ જઈએ કપાસમાં હલવા માટે. આપણે ક્યાંક મૂકી દઈશું ડાયરેક્ટ ચા બાંધીને કરપાને. અને જો આ છે રોપા, કોઈ ભાઈને લેવો તો આવી જાજો. અને આ છે રોપા ભરતભાઈ જે બેઠા છે અહીંયા. તો મિત્રો, આપણે કપાસમાં રોટાવેટર રાખવા મળી ગયા છીએ. જો કંઈક આવી રીતના હાલે છે. તમને પાછળનો સીન પર દેખાડું. જો જો ચોખ્ખો ચાંદી જેવો થતો આવે. જો તમે કંઈક આવું થતું આવે. જો આપણે જોયું, એકદમ ચોખ્ખો થતું આવે પાછળ બધું. આજ તો આપણે થોડી વાર રાખશું, બાકી કાલે હાંકવાનું હે. એ પણ ભાવ કરપો ઉડે તો જા. તો મિત્રો જો અહીં ઘણા આપણે રોડ રાખી રહ્યા છીએ અને જો આટલું ચોખ્ખું થઈ ગયું છે ઓરું, અને વચ્ચે હવે ખાલી હાથેથી ખડ ચોખ્ખો કરવાનો રહેજો. કંઈક આવી રીતના અહીં રોટાવેટર હાલે છે અને સાંજ પડો આવી રહી છે. અને આ હવે આપણે અહીંયાથી કાલે હાંકશું. જો આટલો હાલી ગયો, હવે ટ્રેક્ટર ધારી એમાં પછી રાખી દઉં, બાકી નાખશું કાલે. અને મિત્રો આજ માટે બસ આટલું જ, હા દેખાડ્યું એટલું જ. આપણું વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી, જલ્દીથી જાઓ વિડીયોને લાઈક કરી નાખો અને અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ સબ અરે સોરી સબસ્ક્રાઈબ કરી નાખો અને અમારા યુટ્યુબ ચેનલને, અરે વરી પર આવી ગયો, અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આ મસ્ત મજાના તમે વ્લોગ જોઈ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગે તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.